ભાભર તાલુકાના નેસડા ગામના ખેડૂતના પાક ધિરાણના 2.40 લાખ રૂપિયા ભરેલ થેલી ગઠિયો નજર ચૂકવી લઈ થયો ફરાર, જેમાં વૃદ્ધ ખેડૂતના 2,40,000 રૂપિયા જતા પરિવાર માથે આબ તૂટી પડ્યા જેવી સ્થિતિ સર્જાઈ. દિવાળી આવતા ગઠિયાઓની ટોળી બની સક્રિય. ભાભર તાલુકાના નેસડા ગામના ખેડૂત મફાભાઈ લવજીભાઈ પ્રજાપતિ જેઓ સવારે 11 કલાકે ભાભર ખાતે આવેલી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં પાક ધિરાણના પૈસા ઉપાડવા માટે આવેલા, જેમાં 2,90,000 પાક ધિરાણ ઉપાડી 50,000 રૂપિયા સંબંધીને આપવા પોતાના દીકરાને આપેલ, બાકીના 2,40,000 રૂપિયા લઈને ખેડૂત મફાભાઈ પ્રજાપતિ વાવ રોડ ઉપર આવેલા તેમના સંબંધીની દુકાને ગયેલા અને ત્યાં બેસીને ચા પાણી કરતા હતા. તે દરમિયાન નજર અંદાજ ચૂકવીને પૈસા ભરેલ થેલી બાજુમાં મૂકી હતી, ત્યાં બેઠા હતા ત્યારે ગટિયો નજર ચૂકવી થેલી લઈ અને ફરાર થઈ ગયો હતો. ત્યારબાદ આજુબાજુમાં દેખતા પૈસા ભરેલ થેલી ના જણાતા આજુબાજુમાં તપાસ કરતા થેલી મળેલ નહીં, જે બાબતની ભાભર પોલીસ મથકે અરજી આપેલ, જે ભાભર પોલીસ દ્વારા અરજીના આધારે આજુબાજુના સીસીટીવી કેમેરા સહિત તપાસ હાથ ધરી હતી.
સ્ટેટ બેંકમાં ગયા અને 3 લાખ રૂપિયા ઉપાડ્યા પાક ધિરાણના. પછી અહીંયાથી ઉપાડી અને અમે અમારા ગામના સનોભાઈ એની દુકાને આવી અને ચા પાણી કરવા બેઠા અને સાઈડમાં થોડી થેલી મળી હતી અને ચા પણ નવી ચૂકવી અને આ થેલી ફરાર લઈ જતા રહ્યા.
પોલીસ અમને સર 10/2025ના રોજ અમારે મામા પ્રજાપતિ મફા લવજીભાઈ પાક ધિરાણ સ્ટેટ બેંકમાંથી 3 લાખનું ઉપાડીને આવતા હતા. એમના ગામના પ્રજાપતિ સનાભાઈની દુકાને બેઠા હતા અને માણસો આવી અને નજરચૂક કરી અને પૈસા લઈ જશે 2,40,000 રૂપિયા. પોલીસ અમને આમાં સહયોગ આપે એ વિનંતી.
શું નામ તમારું?
મારું નામ પ્રજાપતિ પરસોત્તમભાઈ હીરાભાઈ, એમના ભાણે.
આજે તારીખ 10/10/2025 નેસડા ગામનો બનાવ છે, જ્યારે એસબીઆઈ બેંકમાંથી 3 લાખનું ધિરાણ ઉપાડીને અમારા ગામના પ્રજાપતિ મફાભાઈ લવજીભાઈ આવતા હતા, ત્યારે બજારમાં ફરીને અમારે સનાભાઈની દુકાને આવીને બેઠા, નજર ચૂક કરી અને જે માણસો બાઇક ઉપર આવ્યા હતા એ અહીં સનાભાઈની દુકાનેથી આ ચોરી થઈ, એટલે 2,40,000 છે. તો જરા પોલીસને ધ્યાન દોરી અને આમાં સહયોગ આપે એવી મારી વિનંતી. હું નેસડા ગામ સરપંચ તરીકે મનસાભાઈ દેવાભાઈ માળી.